અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગાંધીનગર મ્યુનિસિપલ કમિશનર દ્વારા તળાજા વિસ્તારની મુલાકાત કરવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં નાયબ મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગરના યોગીરાજસિંહ ગોહિલ દ્વારા આજે તળાજા પંથકમાં સાઇટ વિઝિટ કરવામાં આવી હતી, જેમાં મિટિંગ દ્વારા પણ તથા વિકાસના કામોની ચર્ચા વિચારણાઓ કરી હતી, તેમજ સુધારાના સજેશનો આપવામાં આવ્યા હતા. જુદા જુદા શહેરી વિકાસના કામોનું સ્થળ તપાસ કરવામાં આવેલ તેમજ વિવિધ પ્રકારની સૂચનાઓ અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું અને તળાજાના કેટલાક વિસ્તારોની કમિશનર દ્વારા મુલાકાત કરવામાં આવી હતી અને સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.